ચાલો મિત્રો, live વિડીયોમાં તમારું સ્વાગત છે. હજુ લગી કોઈ આવ્યું નથી આપણી લાઈવમાં. આજ તમારી પ્રતીક્ષામાં છું હું. તો આજે શુક્રવાર છે મિત્ર, અને આપણે શુક્રવારને દી લાઈવમાં આવી ગયા છીએ, તો જલ્દી જલ્દી લાઈવમાં જોડાવા વિનંતી છે બધા મારા મિત્રોને. હજુ લગી કોઈ હાજર થયા નથી, જીરો જીરો દેખાડે છે. તો મિત્ર આવો એટલે તરત લાઈક કમેન્ટ કરી દેજો. એક ભાઈ આવી ગયા છે, કોણ છે એ ખબર નથી. તો મિત્ર કમેન્ટ બમેન્ટ કરો, લાઈક કરો. વયા ગયા, કાંઈ વાંધો નહીં, નવા હશે. ચાલો આપણે થોડીક એમની વાટ જોઈ, બીજું શું. મિત્રો, live વિડીયોમાં તમારું સ્વાગત છે. હો પધારો પધારો ભાઈ, હમણાં ભરૂચિયા દાદાથી ભરતભાઈ આવશે. જય હનુમાન દાદા. પધારો પધારો મારા વાલા, પધારો. સ્વાગત કરું છું હું તમારું live વિડીયોમાં. કોણ છે ભાઈ? એક એક લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબર કરો.
આયા ભરતભાઈ, હું કહેતો હતો ને, કીધું પહેલા જ ભરતભાઈ આવશે. પધારો ભરતભાઈ, પધારો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે મારા વાલા. ખૂબ ખૂબ આભાર તમારો ભરતભાઈ, ધન્યવાદ. આવીને તરત લાઈક કરી દીધી છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી ભરતભાઈ. ઓહો હો હો, જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ. પધારો રાવલ સાહેબ, પધારો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે મારા વાલા. રાવલ સાહેબ આયા, ભરતભાઈ આયા. આદુ વાળી ચા? ના ના, ચા હમણાં પીવાની છે, થોડીક વાર છે. જરા આદુ વાળી ચા પીવી છે? અનપા ક્યાં છે આદુ વાળી? હર હર મહાદેવ, આદુ વાળી ચા, જય માતાજી. સુરેન્દ્રનગર થી હરપાલભાઈ, પધારો ભાઈ, બાપુ પધારો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. શું કરો છો? આ બેઠા બેઠા લાઈવ થયા છે, જોવો ને. લાઈવ કરવી ને મજા કરવી ને વીડિયા બનાવી, આપડે બીજું શું કામ છે? ભાઈ લાયકો કરી નાખી હે ભાઈ, આજ તો ભારે કરી લ્યો. આજ વીડિયો હાલવા લાગે છે. આ ક્યાંથી લાય? અરે અરે વાહ ભાઈ વાહ. જય માતાજી, જય માતાજી. પધારો પધારો ભાઈ, પધારો. લાઈવ વિડીયો તમારું સ્વાગત છે. વાહ મારા વાલીડાઓ, વાહ વાહ, અરે વાહ. પધારો મિત્રો, પધારો.
શંકરજી ઠાકોર, ગામ પેથાપુર, ગાંધીનગર. વાહ ભાઈ વાહ. શંકરજી ઠાકોર પધારો, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ખૂબ ખૂબ આભાર તમારો જો મારા લાઈવ વિડીયોમાં આવ્યા, ધન્યવાદ. કુદરતની રચના છે આ બધી કે આપણે બધા મળી શકવી. પાળિયાદ ધામ પરવીનભાઈ, વાહ ભાઈ વાહ. એ પરવીનભાઈ, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું મારા વાલા. પધારો પધારો પાળિયાદ થી, પાળિયાદ વાળા બાપુ, ઉનર બાપુ, નમરા બાપુ આપણા કાઠિયાવાડમાં થઈ ગયા બધા ભાઈ. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. સુખમાં સલકાવવું નહીં અને દુઃખમાં દુભાવવું નહીં. સુખ દુઃખ સંસારના બે પૈયા છે, એમાં જેમ ભગવાન ચલાવે એમ ચાલવાનું છે મિત્ર. જીવનની અંદર તડકો સાયો તો આવ્યા જ કરવાનો. વિસામણ પાયલ ધામ. સુખ સપના જેવું છે ને દુઃખ મહેમાન જેવું છે. અરે વાહ વાહ રાવળ સાહેબ વાહ. સુખ સપના જેવું છે અને દુઃખ મહેમાન જેવું છે. સુખ આવે એટલે ખબર ન પડે અને દુઃખ આવે તો બધાને ખબર પડે, સમજ્યા? સુખ આવે એટલે માણસને એમ થઈ જાય વાહ આપડે તો કાયમ આવું ને આવું જ રહેવાનું, પણ પછી ક્યારેક દુઃખ આવે ને તો સારું સુખ સાંભળે હો કે આપણે કેવી રીતે રહેતા હતા અને અત્યારે આપણે કેમ રહેવી છીએ. માણસને અહેસાસ તો થાય જ તે. કાંઈ વાંધો નહીં ભાઈ, ઇંગ્લિશમાં કમેન્ટ નહીં લખતા, ગુજરાતીમાં લખજો. ખૂબ ખૂબ આભાર તમારો, મારા લાઈવ વિડીયોમાં જોડાણા તમે, ધન્યવાદ. એક એક લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઈબર ન કર્યું હોય તો કરી લેજો મિત્ર, જેથી કરીને મારા વિડીયો તમને જોવા મળશે.
કોમેડિયન વિડીયા અત્યારે તો અમે બૈરું સાથ દેવા માંડ્યું છે એટલે ચાલુ કર્યા છે. જો જ્યાં લગી હાલે ત્યાં લગી હાંકી નાખવા છે, એને ઉલાવી ફુલાવી રાખીને. સુખ કે સબ સાથી, દુઃખ મેં ના કોઈ. સાચી વાત છે રાવલ સાહેબ, એ તો ભજન છે એવું. સુખ મેં સબ સાથી, દુઃખ મેં ના કોઈ, હે રામ હે રામ. મસ્ત છે ભજન. એ આપણે સારું એક ભયે ગાયેલું છે, એનું નામ મને યાદ આવતું હતું પણ અત્યારે નથી આવતું, મગજમાંથી નીકળી ગયો. સુખ દુઃખ સંસારના બે પૈડા છે, એમાં ચલાવે એમ ચાલવાનું છે ભગવાન. માણસમાં પ્રાણ ને પ્રકૃતિ બે હારે જ જાય, સમજ્યા? સુખ કે સબ સાથી, દુઃખ મેં ના કોઈ. જિંદગી કઈ વહી રીતે હે, હાર કે બાદ જીત હે. સાચું છે, સાચું રાવલ સાહેબ, સાચું, સાચી વાત છે રાવલ સાહેબ. એક બાપુએ કીધું તો મેં એમનું વાક્ય સાંભળ્યું હતું, સમજ્યા, કે अपने आप को बदलना है तो पहले अपनी नजरिया बदल लेना. अपने आप को बदलना है तो पहले अपनी नजरिया बदल लो, फिर अपने आप बदल जाओगे. આ કયા બાપુએ? તરુણ સાગર મહારાજે ને મોઢે મેં સાંભળ્યું હતું. એટલે માણસને બદલાવવું હોય ને તો પેલા એની નજર બદલી નાખવી પડે, પછી આપોઆપ બદલાઈ જાય. ગોપી પિક્ચર નું ગીત છે, રફી સાહેબે ગાયેલું છે. હા, શૈલેષભાઈ કાળુભાઈ, સુખમાં બધા સાથે હોય છે, દુઃખમાં પોતાના પારકા થઈ જાય છે. અરે વાહ, બહુ સરસ લખ્યું હો ભાઈ. શૈલેષભાઈ કાળુભાઈ છે. આ તો મારો છોકરો છે કે શું હારો? શૈલેષ છે મારો એક સુરત, સુખમાં બધા સાથે હોય છે ને દુઃખમાં પોતાના પારકા થઈ જાય છે, એવું બને છે હો ભાઈ. સરસ લખ્યું લ્યો શૈલેષભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ, ધન્યવાદ, thank you very much. મિત્ર, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ખૂબ ખૂબ આભાર તમારો જો મારા લાઈવ વિડીયોમાં આયા અને આટલી કહાની તમે સંભળાવી મને. લોહી પી ગયા ગાવડા, ગાયો નથી બેહવા દેતી. જય માતાજી. ભાઈ, ઇંગ્લિશમાં નહીં લખો, ગુજરાતીમાં લખો તો હું વાંચી સંભળાવું. ગુજરાતી જ મને આવડે છે, ઇંગ્લિશ નથી આવડતું. આજ લાઈવમાં માણસો બહુ આવતા નથી. ચૌદ મિનિટ થઈ ગઈ છે આપણે. તો ચાલો મિત્રો, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. એક એક લાઈક કરતા રહો, કમેન્ટ કરતા રહો અને સબસ્ક્રાઈબર કરી દો તો મારા વિડીયો જોવા મળશે. અને ઇંગ્લિશમાં મિત્ર નહીં લખો, ગુજરાતીમાં લખો. ગુજરાતીમાં લખશો તો વાંચીશ હું. સાચા સગા કોણ તે તો કોરોનામાં ખબર પડી ગઈ. અરે કોરોનાની તમે વાત ન કરશો રાવળ સાહેબ. આઠ દીમાં ત્રણ જણા મારા ઘરમાં મરી ગયા હતા. એક મારા ભાભી, બે મારા ભત્રીજા, આઠ દિવસમાં. અને કોઈ કાણે ન આવે કે ન કોઈ બેહવા આવે કે ન કોઈ શમશાને લઈ જવા આવતા હતા. લ્યો, સાચી ખબર તો એ વખતે એ સાચું છે તમારું, સમજ્યા?
બહુ પરિસ્થિતિ ડેન્જર હતી એને તે વખતે. માણસો પાસે નહોતા આવતા. લ્યો, મારા જુવાન જોત જેવા બે ભત્રીજા મરી ગયા ભૂંડો કોરોનામાં, અને એક એની બા મરી ગઈ. મા દીકરો ત્રણે અઠવાડિયાની અંદર, આઠ દીની અંદર ત્રણે મરી ગયા. હા, આવું છે એમ રાવળ સાહેબ. ઘણી દુર્ઘટના બની. હા, બહુ બની હતી. શમશાનમાં તે લાઈનમાં રહેવું પડતું હતું માણસોને હળગાવવા માટે, એવી પરિસ્થિતિ હતી. દુઃખ ઘટના કહેવાય, સાચું છે. અમદાવાદથી ધીરુભાઈ ભાઈ બોલો, મજામાં કાલુભાઈ? હા, મજામાં છે ભાઈ. આ કોરોના ની વાત આવી ને તે મગજ વિચારા ચડી ગયો મારું, સમજ્યા? રાવળ સાહેબે વાત કરી ને એમાં ડોક્ટર કમાઈ ગયા. હા, ડોક્ટર કમાઈ ગયા બહુ. વિચાર ભાઈ આ જેવું કરી લાગ્યું મને. હશે તારે. ઘણા કેમ ચાલે છે? હાલ્યા કરે છે હળવું હળવું. ચા પાણી પીવી પીધી? ના, ચા નથી પીધી. હવે કોક આવે એટલે પીવી.
એટલે લાલા ધીરિયો ચાઈ ગયો છે ગામમાં. ચા પાણી પીવાના છે બાકી. માણસો કોઈ લાઈવ વિડીયોમાં જાજા છે નહીં. ફટાફટ લાયકું આવી હાથ, પણ માણસો આ થયા નહીં આજ લાઈવમાં. તો મિત્રો ચાર જણા જોઈ રહ્યા છે અમે. લાઈક ન કરી હોય એ કરી દેજો હો ભાઈ. હાલો હવે રજા જ લેવી છે. માણા નો આવે લાઈવમાં તો પછી મજા ન આવે. વીસ મિનિટ થઈ ગઈ મારે લાઈવમાં. આઠ થી દસ જણા આયા હતા. કાલ તો એકાશી જણા આયા હતા. ચાલો હવે તારે બાપા સીતારામ નું નામ લઈને છૂટા પડવી, મળશું કાલ, કારણ કે હવે નહીં મજા આવે લાઈવમાં. ચા પાણી પી લેવી અને મજા કરવી. ભરતભાઈ હાલો તારે જય માતાજી, જય ભુરખિયા દાદા, બાપા સીતારામ. મળશો કાલ તારે, બરાબર? આવતીકાલે મળવી ભરતભાઈ.